મારું નામ પટેલ આશીષ કુમાર ચંદુલાલ છે. હું રાજપુર ગામથી, વિજયનગર જિલ્લો સાબરકાંઠા તાલુકો વિજય જિલ્લો સાબરકાંઠામાં આવું છું. આ અંબાજીના જે દર્શન કર્યા એમાંથી ધન્ય પાવન થઈ ગયું. આની વ્યવસ્થા સારી લાગી છે, એ બદલ હું ગુજરાત સરકારનો ધન્યવાદ કરું છું.
मेरा नाम महेंद्र है, मैं उदयपुर खेरवाड़ा का रहने वाला हूँ। यहाँ अंबाजी के दर्शन करने आया। राज्य सरकार ने बहुत अच्छी व्यवस्था कर रखी है और यहाँ घूम के माता जी के दर्शन करके बहुत आनंद की अनुभूति हो रही है मुझे। आप भी आओ इधर और दर्शन करो और चारों तरफ रास्ते से लेकर यहाँ तक बहुत अच्छी व्यवस्था है, बहुत अच्छी खाने पीने की सब व्यवस्था राज्य सरकार ने बहुत, प्रशासन ने बहुत अच्छी जिम्मेदारी से व्यवस्था कर रखी है। सब आए और आनंद ले, माता जी का आशीर्वाद प्राप्त करें।
હું ઉમાબેન યોગેશભાઈ રાવળ પેટલાદ તાલુકામાંથી આવું છું અહીંયા માતાજીના દર્શન કરવા માટે. હવે દસ વર્ષ પહેલાં જે આવતા હતા અને હવે અત્યારે એમાં બહુ સારું બધું થઈ ગયું છે, સાફ સફાઈ, સુવિધા બધા માટે રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ.
બે હું મારું નામ દીપક છબીલદાસ પંચાલ છે. હું ઉમરગામ છેવાડા ગુજરાતથી આવ્યો છું અને અહીંયા અમે અંબાજી ભાદરવી પૂનમના હિસાબે મેળામાં દર્શન કરવા માટે આવ્યા હતા. અમને એની વ્યવસ્થાથી માંડીને બહુ સારું લાગ્યું. દર્શન બી સારી રીતે થયા, અમને બહુ આનંદ આવ્યો. ધજા ચડાવવાનું હતું, ધજા બી અમને ચડાવવા દીધી વ્યવસ્થિત. અમે ધજા બી ચડાવ્યા ઉપર, અમને ખૂબ ખૂબ આનંદ થયો. રાજ્ય સરકારની વ્યવસ્થા એટલી સારી છે કે અમને જરાય તકલીફ નહીં પડી. એકદમ આનંદથી અમે ફરી આવ્યા. અહીંયા ખૂબ આરામથી દર્શન કર્યા, પ્રસાદ લીધો, બધું આનંદથી થયું. અમને ખૂબ આનંદ થયો. ભગવાન જય માતાજી. અમને ખૂબ ખૂબ આનંદ થયો. માતાજીની કૃપા થઈ ગઈ.